હા હોળા ભાઈ, શું કરો એટલે?
હા હા, પિંટાભાઈ, રામ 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 રામ.
રામ રામ.
આવરા આવરા.
ભોળાભાઈ, શાંતિ?
હો, શાંતિ હો.
શાંતિ?
બે બે, તમે બે આકળાભાઈ પિંટાભાઈ ટેમ મળી ગયો આજ તો.
કેવું છે? સારું ને? શું કરી યાર તમે? અલ્યા, તમારું કોમ પડ્યું હતું કે એટલે કીધું કે કોમ તમારા ભાઈને મારે 10,000ની જરૂર પડી હતી કે આકળાભાઈને, તો કીધું હોળાભાઈ પાસે કોમ થઈ જાય, એ કોમ ના ને પાડે.
ના ભાઈ, હમણાં એક ભાઈ આવ્યો હતો, એના અહીંયા પર પણ તમે મારા ઘેર આવ્યા છો એટલે મારા જ ના ના પડાય.
થોડી મારી શરમ ભરજો.
હવે તમે મારા ઘેર આવ્યા છો, હું ના તો પડાય ના, ના તો ના પડાય, પણ હવે થોડોક થોડોક કરી આલો.
મોણ સારો છે આપણે.
10,000ની જરૂર છે.
10,000 એમ? 10,000 તો હાલ નથી, પણ મારા પાસે થોડા ઘણા છે, એની હું સગવડ કેટલા સગવડ કરી આલું. તો આટલા છે. આ તો તમારા
એ બીજા ભાઈ
તો અમારું કોમ છે એ મહત્વનું છે.
જરા અમારા ઘેર તમે આ બે ભાઈઓ એટલે મારા ના ના પડે. આ પિંટા ભાઈની મેં શરમ ભરી છે અને તમે મારા ઘરના જ છો એટલે મેં તમારે અહીંયા છે તો તમારું કામ થઈ જાય, કામ કરતું પૂરું.
રેડી રેડી, મારો કોમ કાઢી જશે મહત્વનું.
હાલ તો રોમ રોમ ને ચા પાણી તો હવે.
ના, બસ હવે નીકળો, અમારે હજી બીજું કોમ છે કે એટલે
મારે નહીં કરે, મારા પિંટા ભાઈને ખાસ કોમ છે હજી વધારે.
હાલ તો આવતા જતા આપણા હોય જ ઘર છે, આ બધું રજ છે આપી.
એટલે તમે મને પૈસા લઈ જાઓ.
અને ફોનનું તો નક્કી ના, આપણે ચાર્જિંગ થઈ રહ્યું બને બોલતો હોય, તમારે ઉડાઈ જવાનું.
હા, હજી વાને બેઠા હતા,
આપણું ઘર બધું ઢોરવાનું, આ ઢોરવાનું બધા આપણે જ છે. આપણો આ ગાય છે.
રેડી રેડી, જબર જબર.
આ બેઠા હતા, મેં કીધું મારા પાસે જ નહીં, પણ આ હોળાભાઈ પાસે છે, કોન્ટેક્ટ કરી આલો તમે.
ના, સારું કર્યું તમે એટલું કામ કરાવો છો, બધાને એટલું સારું કામ કરાવો છો.
મળીએ.
લેવડો તાર પિંટા ભાઈ, આપણે મારે મોડું થાય છે કે હવે.
અલા ચિંતા ભાઈ નાકા ભાઈ કે ગયા કરાવી પછી કરાવી શું સેટિંગ કરાવી.
આ કરાય પૈસાનો અલગ રહ્યા છે, હોળાભાઈ પાસે લઈને આપણા ભાઈ ભાઈ પૈસા અલગ રહ્યા છે. મહિનામાં આજે લાયા છે તો અલી જાય ભાઈ. આજે આજ પછી છે ને કોઈને એને ફોન તો નથી કર્યું.
હવે ભાઈ, જો મેં હોળા ભાઈને ચારા નતા બોલતા, પણ એ હોળા ભાઈ મારું કામ કરી નાખ્યું.
કાઢી
એટલે મારો આજનો ઉદ્દેશ એવો છે કે કોઈનું કોમ અટકવા ના જેવું. તમારા ફાયર સગવડ હોય તો બધાનું કોમ કરવું.
કરું, આપણાથી ન થાય તો બીજાનો કોન્ટેક્ટ કરીને એમનું કામ આપણે કરી આલવું.
એરો એક જ.
હા, એમ કટાઈ આલવું પડે.
આજ પછી કોઈ.